હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ અને અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આઠ એપ્રિલ બે હજાર અઢાર એથી અગિયાર એપ્રિલ બે હજાર અઢાર સુધી ગુરુહરિ મહંત સ્વામી મહારાજ Bangkok શહેરમાં પધારીને થાઇલેન્ડના હજારો ભક્તોને દિવ્ય લાભ આપ્યો હતો. સત્તાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા થાઇલેન્ડ દ્વારા બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી નિમિત્તે પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામીની હાજરીમાં વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામીએ મુખ્ય મહેમાન ફ્રા મહારાજા ગુરુ બિધિ શ્રી વિસુધિગુ, થાઇલેન્ડની રોયલ કોર્ટના મુખ્ય હિન્દુ બ્રાહ્મણ પાદરી તેમજ થાઇલેન્ડ સ્થિત વિવિધ ભારતીય સમુદાય સંસ્થાઓના પ્રતિનિધિઓનું સ્વાગત અને સન્માન કર્યું હતું. તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસ શ્રી ગણેશ ચતુર્થીના શુભ અવસર પર થાઇલેન્ડના Bangkok શહેરમાં નવા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના ચાલી રહેલા બાંધકામમાં પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામી દ્વારા શ્રી ગણેશ પૂજા અને સ્તંભ પૂજન વિધિ કરવામાં આવી હતી. તારીખ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રોજ સારંગપુરમાં મહંત સ્વામી મહારાજ દ્વારા સ્થાપિત કરવામાં આવનાર મૂર્તિઓનું પૂજન કરીને પવિત્ર કરવામાં આવી હતી, જેમાં ગણેશજી, હનુમાનજી, ભગવાન સીતારામ, ભગવાન રાધાકૃષ્ણ, ભગવાન શિવ પાર્વતી અને અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પરંપરાની મૂર્તિ હતી. તારીખ વીસમી જુલાઈ બે હજાર ચોવીસના દિવસે વિશ્વશાંતિ મહાયજ્ઞ કરીને તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે Bangkokના માર્ગો પરથી સ્થાપિત મૂર્તિઓની ભવ્યાતિભવ્ય નગરયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં એક હજારમી વધુ ભક્તો સદગુરુવર્ય પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી તેમજ પૂજ્ય વિવેકસાગર સ્વામી સહિત પંદરમી વધુ સંતોએ ભાગ લીધો હતો, જેમાં ખાસ કરીને પુરુષ અને મહિલા ભક્તોએ થાઇલેન્ડના ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યા હતા. એકવીસમી જુલાઈના રોજ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી અને પૂજ્ય વિવેકસાગર સ્વામી દ્વારા નવા મંદિરમાં વિધિપૂર્વક મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. તો હરિભક્તો, આવા જ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના વિચરણને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.